ઓએનજીસી બ્રિજને ખુલ્લો મૂકવાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. લોકોને બે કિલોમીટરનો ફેરાવો બચશે. અંકલેશ્વર ઓએનજીસી બ્રિજ આખરે બનીને તૈયાર થઈ ગયો છે. આગામી ચાર દિવસમાં બ્રિજ શરૂ કરવા હાલ સાઇડ ડિવાઈડર અને ફૂટ બ્રિજની રેલિંગ તેમજ ફાઇનલ ડામર વર્કની કામગીરીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ઓએનજીસી બ્રિજ શરૂ થતાં લોકોને બે કિલોમીટરનો ફેરાવો બચશે. બિસ્માર જીનવાલા પિરામણ ગામ તરફ જતા ખખડધજ રોડથી લોકોને રાહત મળશે. અંકલેશ્વર શહેરની જીવાદોરી સમાન ઓએનજીસી ઓવરબ્રિજ નવા વાઘા પહેરી હવે સજ્જ બન્યું છે. છેલ્લા એક વર્ષથી બ્રિજ સમારકામ અને નવીનીકરણને લઈ બંધ કરવામાં આવ્યો હતો, જેને લઈ આમ જનતાને રોજના બે કિલોમીટરથી અઢી કિલોમીટરનો ફેરાવો ફરવો પડતો હતો, જેને લઈ લોકો ગડખોલ ટી બ્રિજ ઉપર ભારે ટ્રાફિકનો સામનો કરવો પડી રહ્યો હતો. તો બીજી તરફ અંકલેશ્વર શહેરમાં જીનવાલા સ્કૂલથી પિરામણ રોડ અત્યંત બિસ્માર હોવાથી લોકોને હાડમારી વેઠવી પડતી હતી. આ ઉપરાંત અંકલેશ્વરમાં ત્રણ રસ્તાથી સ્ટેશન અને સ્ટેશનથી ચૌટા નાકાના મુખ્ય માર્ગ પર આવેલ દુકાનદારોના ધંધા રોજગાર પર અસર પડી હતી. હવે બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે અને આખરી પેચવર્ક ચાલી રહ્યું છે, ત્યારે આગામી દસ અથવા બાર તારીખે બ્રિજ શરૂ થઈ શકે છે, જે માટે બાકી રહેલ રેલિંગ તેમજ ડામર વર્ક તેમજ ફૂટબ્રિજની લોખંડની ગ્રીલની કામગીરી અંતિમ તબક્કામાં છે. આ સાથે જ બ્રિજનો લોડ ટેસ્ટ બાકી છે, જે બ્રિજ બન્યા બાદ તંત્ર દ્વારા કરવા લેવામાં આવશે, જે બાદ બ્રિજ શરૂ કરવામાં આવશે. મે મહિનામાં જ બ્રિજ શરૂ થવાની આશા હાલ તો વાહન ચાલકો અને શહેરીજનો સેવી રહ્યા છે.